હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી rava no handvo બનાવીશું, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી તૈયાર થાય છે. સવારના નાસ્તામાં અથવા તો સાંજે તમે ફટાફટ આ હાંડવાને દસ પંદર મિનિટમાં તૈયાર કરી શકો છો. તો એકવાર મારી રીતે ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. હાંડવો બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા રવો લેવાનો છે. તો અહીંયા મેં જે ઝીણો રવો આવે તે લીધો છે. ઝીણા રવાથી હાંડવાનું ટેક્સચર ખૂબ જ સરસ આવે છે. તો આ રીતનો ઝીણો રવો છે. જો જાડો રવો હોય ને તો તેને થોડોક અધકચરો મિક્સરમાં ક્રશ કરી લેવો. તો આ રીતે આપણે રવાની પસંદગી કરવી. હવે આપણે એમાં એક વાટકી જેટલું દહીં નાખીશું. અહીંયા બે વાટકી રવો છે તો એક વાટકી ખાટું દહીં લેવાનું છે. દહીં ખાટું લેવું જેથી કરી ખટાશ સરસ આવે. સરસ મિક્સ કરી લેશું અને ત્યારબાદ આપણે જરૂર પ્રમાણે પાણી ઉમેરતા જશું અને ઇડલી કે પછી ઢોસાનું જેવું ખીરું હોય તેવું જ આપણે ખીરું તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા કંઈક આ રીતનું ખીરું આપણું તૈયાર છે. બસ આ રીતનું ખીરું રાખીશું અને હવે આને ઢાંકી લગભગ દસથી પંદર મિનિટનો રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં બાકીની તૈયારી કરીશું. દસ પંદર મિનિટ બાદ તમે જુઓ કે આપણો રવો સરસ ફૂલી ગયો છે. વધારે રેસ્ટ નથી આપવાનો. જો દસ પંદર મિનિટ કરતાં વધુ રેસ્ટ આપશો ને તો રવો ચીકણો થઈ જતો હોય છે. તો વધુમાં વધુ દસથી પંદર મિનિટ જ રેસ્ટ દેવો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અહીંયા સિંધો મીઠું છે એટલે મેં થોડુંક વધારે જ નાખ્યું છે. આદું અને મરચાંની પેસ્ટ નાખીશું. તમે લસણ પણ નાખી શકો. સાથે આપણે થોડીક ગાજર છીણેલી અને સાથે દૂધી અને કેપ્સિકમ લીધા છે. આમાંથી જે શાકભાજી તમારી પાસે હોય તે તમે નાખી શકો. ખાલી ગાજર અથવા તો ખાલી દૂધીમાંથી પણ હાંડવો તૈયાર કરી શકાય છે. તેની સાથે આપણે હાંડવાને એકદમ સરસ ટેસ્ટ આપવા થોડી ચણાની દાળ પલાળીને લીધી છે. મેં એક કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી હતી. તમે જુઓ, દાળ સરસ સોફ્ટ થઈ ગઈ છે. દાળની જગ્યાએ તમે મકઈ આવે તે પણ લઈ શકો છો. હવે આપણે આની અંદર એક સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી ના ખાતા હોય તો નહીં નાખવાની. હવે બધું જ બરોબર રીતે મિક્સ કરી લેશું. તમે જુઓ કેટલું કલરફુલ આપણો આ મિશ્રણ દેખાઈ રહ્યું છે. અને થોડુંક મને પાણી ઓછું લાગ્યું તો મેં બે ત્રણ ચમચી જેટલું પાણી નાખ્યું છે અને સરસ મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે આમાં કાપેલા ફ્રેશ ધાણા ઉમેરી દઈશું અને બરોબર રીતે મિક્સ કરી લેશું. તમે ચાહો તો આમાં થોડી ખાંડ પણ નાખી શકો, પણ મેં ગાજર નાખી છે તો ગાજર આમ પણ મીઠા હોય છે એટલે મેં ખાંડ નથી નાખી. પણ જો ગાજર ના નાખતા હોય તો થોડીક એવી ખાંડ નાખવી, બે ત્રણ ચપટી, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે આમાં ઈનો ફ્રૂટ સોલ્ટ નાખી દઈશું એક પાઉચ જેટલો અને તેને એક્ટિવેટ કરવા ઉપરથી થોડું એક બે ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને બરોબર રીતે મિક્સ કરી લેશું, જેથી કરી બેટર આપણું એકદમ સરસ ફ્લફી થઈ જાય અને હાંડવો ખૂબ જ જાળીદાર તૈયાર થાય. તો બધું મિક્સ થઈ ગયું છે. હવે હાંડવો બનાવવા માટે આપણે એક પેન કે પછી કોઈ પણ કઢાઈ લઈ લેવાની. નોનસ્ટિક પેન છે એટલે હું બે ચમચી તેલ નાખી રહી છું. જો તમારે નોનસ્ટિક પેન ના હોય તો તમારે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું.
હવે આપણે આમાં રાઈ નાખીશું. રાઈનું પ્રમાણ હાંડવામાં થોડુંક વધારે રાખવાનું. સાથે આપણે એક બે ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને થોડાક મીઠા લીમડાના પાન ઉમેરી વઘારને સારી રીતે મિક્સ કરી લેશું. તેલ બહુ ગરમ નહીં કરવાનું, નહીંતર વઘાર તમારો ફટાફટ ઉડવા લાગશે. એટલે મીડિયમ ગરમ તેલ રાખવું જેથી વઘાર ઉડે નહીં. હવે આપણે આની અંદર બે ત્રણ ચમચા જેટલું બેટર ઉમેરીશું કે જરૂર પ્રમાણે ઉમેરી શકાય છે. જેવો હાંડવો તમારે જાડો પતલો રાખવો હોય તે પ્રમાણે રાખી શકાય, પણ મીડિયમ રાખશો એટલે ફટાફટ તે ચડી જશે. હવે આ રીતે ફેલાવી ઉપરથી થોડાક તલ નાખી દઈશું અને સાઈડમાં જે વઘાર છે ને તેને હું આ રીતે થોડો થોડો ચમચીના મદદથી ઉપર રેડી દઈશ, કેમ કે હું બીજી વાર વઘાર નહીં કરું. તો એકદમ સરળતાથી ખૂબ જ સરસ હાંડવો તૈયાર થશે. તો આ રીતે આપણે વઘારને એકદમ સારી રીતે ફેલાવી દીધો છે. તો હવે ઢાંકી અને મીડિયમ ગેસ પર આપણે હાંડવાને લગભગ પાંચથી સાત મિનિટ ચડવા દેશું. પાંચ સાત મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે હાંડવાને ચેક કરી લઈએ. મેં વચ્ચે એકવાર ચેક પણ કર્યું હતું. તો હાંડવો આપણો એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો ઉપરથી આપણે એક ચમચી તેલ ઉમેરી દઈશું અને તાવીથાના મદદથી આપણે આને પલટાવી લેશું, અથવા તો તમે પ્લેટમાં બહાર કાઢી અને પલટાવી શકો, જે રીતે તમને ફાવે. કલર જુઓ કેટલો સરસ આવ્યો છે. હવે આપણે બીજી સાઈડ પણ આ રીતે ખુલ્લો જ ચડવા દઈશું, ઢાંકીશું નહીં. જો હવે ઢાંકીને ચડવા દેશો ને તો હાંડવો તમારો ક્રિસ્પી નહીં રહે. તો આ રીતે ખુલ્લો મેં એને પાંચ મિનિટ ચડવા દીધો છે. હવે આપણે આને પલટાવી લઈશું. તમે જુઓ બીજી સાઈડ પણ સરસ ચડી ગયો છે અને આપણે પેલી સાઈડ પણ હજુ એકાદ બે મિનિટ થવા દેશું, જેથી એકદમ ક્રિસ્પી હાંડવો તૈયાર થાય. તો લગભગ એક બે મિનિટ ફરીથી ચડવા દીધા બાદ આપણે આને બહાર કાઢી લેશું. તો ખૂબ જ સરસ અને એકદમ ટેસ્ટી હાંડવો તૈયાર થયો છે. તમે પણ આ રીતે હાંડવો ચોક્કસથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો તમને આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીએ નવા વીડિયો સાથે. Thank you for watching.